Sev Masala Shak બનાવવા માટે સૌથી પહેલાં થોડું તેલ ગરમ કરીશું. એમાં થોડું જીરું, આદુ મરચાંની પેસ્ટ અથવા ઝીણા સમારેલા મરચાં એડ કરીશું. ડુંગળીને ઝીણી સમારેલી બરાબર સાતડી લઈશું. મીઠું અને ટામેટાં એડ કર્યા બાદ ફરીથી બરાબર એને પકાવીશું. એક બાઉલમાં થોડું દહીં, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, લસણની પેસ્ટ આ બધું જ એડ કર્યા બાદ બરાબર મિક્સ કરી લઈશું અને વઘાર કરી દઈશું. સાથે થોડું પાણી એડ કરીશું અને રતલામી સેવ એડ કરીશું. તૈયાર છે સેવનું મસાલા શાક.